જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને સવાર સવારના.
તો ફાઇનલી પહોંચી ચૂક્યા છે અમે વાડીએ. અને આજે સવારના પોરમાં ભાવના હવે ટેન્શન આપી દીધું, કારણ કે મોબાઈલમાં રિચાર્જ કરી નાખ્યું 365 દિવસનું 2997 રૂપિયાનું, આમાં બેલેન્સ નથી આવ્યું.
હું ટેન્શન? <laughs> તો હું શું કરું?
હવે
મને ખબર હોય ને બેલેન્સ કર, મને ખબર હોત તો હું એટલું બેલેન્સ કરવાય ન દે.
તો કે બેલેન્સ ખાલી થઈ ગયું હતું. મેં કાલની આના ઘડીએ ઘડીએ થઈ રહી મહિના મહિના દીનું, એના કરતાં હું 365 દી કરી દેવા દઈ, આખું વરસ ઉપાધિની 2026 સુધી.
જો એક વાત કહું બધા મિત્રોને, કેમ કે છે ને ખરેખર આનું એવું હોય બધુંય, મને તો ખબર જ ન હોય. મને ખબર હોય ને તો હું કંઈ કામ ન કરવા દે. જે વસ્તુ લેવા જાય ને ડબલ, જે વસ્તુ લેવા જાય ને ડબલ, એ ડબલ કરી નાખ્યું.
આમ તો બેલેન્સમાં ડબલ કરી નાખ્યું,
મને ખબર નથી ને ડબલ કરી નાખ્યું.
એટલે થોડુંક ટેન્શન તો છે, કારણ કે રિચાર્જ કર્યું એની અડધી પોણી કલાક થઈ ગઈ, એટલી વાર ન લાગે.
એટલે
જે થાય બાઇકમાં હશે તો પાછું આવી જશે, નકર પછી કસ્ટમર કેરમાં ફોન કરશું.
જો ટેન્શન બરોબર જ છે, કેમ કે બીજી વાર આપણે ધ્યાન દઈએ.
હા, કાંઈ વાંધો નહીં, હવે ખેતીનું કામ કરીએ એટલે અહીંથી વસૂલ કરી લેવું, ત્યાંથી જાય તો ચાલો. હા,
ખેતીના કામમાં પૈસા ઉગે એટલે પૈસા ઉગે બરોબર છે, પણ તાત્કાલિક થોડાક કંઈ પૈસા આવી જતા હોય.
પૈસા જ કહેવાય, ધીરે ધીરે આવી જાય બેલેન્સ, ધીરે ધીરે કરતા ગયું, ધીરે ધીરે આવી જાય, બીજું શું.
સારું હાલો, જો અમારા ઘઉં તો મસ્ત મજાના છે. આજે એમાં ખાતર નાખવાનું છે અને કેર નેદવાની છે, તો મજૂર કીધા છે. તો ચાલો આપણે જોઈએ હવે શું કરે જોઈએ.
વાડીએ તમે પહોંચી જ ગયા છે અને વાડીએ પૂગીને કામની શરૂઆત કરી છે અમે કેળીની સાફ સફાઈ કરવાની. મતલબ કે જે જૂના પાન હોય તે જો આ રીતે કેળીમાંથી કાઢી લઈએ અને જે વધારાની કોરામણ વરી હોય તેમને કટિંગ કરી અને પછી તેની ઉપર માથે માટી વારી દઈએ.
આ ટૂંકમાં છે ને કેરના બસલા હોય ને એને કાઢવાના.
એવું ખાવ આદી ભાષામાં કંઈ લેપ નથી કરવી કે.
આદિ ભાષામાં કઈ લઈ પછી.
તો અહીંયા સરસ મજાની કેળ નદી નાખી છે અને વચ્ચે વચ્ચે જે ધાણા હતા તે છોડવા રહેવા દીધા. એકદમ ક્લીન આખું ખેતર થઈ ગયું છે.
હાલો તો છે ને, હા સડી ગયો.
સ્વસ્થ સડી જાય કામમાં, કારણ કે આવું બધું નદી નાખ્યું આપણે, પછી આ કેરને કટિંગ કરવાનું હોય એટલે બહુ મહેનત પડે.
તો
મારો તો હાથ દુખે જ છે,
કેમ કે હાથ દુખે પણ બેસતા નથી હો.
બેહવું કેમ આમાં કામને ટાણે એવું થાય,
તો લે, તો પછી પાછો દુખે.
દુખા કરે. આમાં જે ભાગમાં લખેલું હોય થાય, કામ તો કરવું જ પડશે કે નહીં કરવું પડે?
કરવું તો પડે, પણ હાથ દુખતો હોય તો નો બેગ દીક કરીએ તો આ પોરો ખાવા, હાથને પોરો દઉં ને તો હાથ મટી જાય,
તો બે દીકમાં થઈ જાય બીડ.
બે તો થઈ જાય.
હા,
તો જો અહીંયા છે ને અમે આજે તો જો કે મજૂર કીધા છે, આમાં નહોતો આરો આવે એમ નકન તો વળી અમે બે આમાં ટાપટોયો કર્યા કરીએ.
તો જો અહીંયા ને મસ્ત મજાની અમારી કેટ તો સરસ મજાની છે. એક આમાં ઓલો સોટું છે ને કે ખોવાઈ ગયું, એ ક્યાં વયો જાય? ક્યાં ક્યાં ગયો? આમાં કેળા આવવાની શક્યતા છે.
દેખાય એમાં લૂમ. હું એમ કહેતા કે આ હું કે લૂમ આવી, હું તો પાન છે.
પાન છે, હજી પાન આવે.
હજી પાન આવે, પાન આવતું બંધ થઈ જાય ને પછી લૂમ આવે.
હા, ક્યાં ગયો એ? જડતો નથી.
બે થાકી ગયો દેખાય.
સોટું કિશનભાઈ કા શું નામ છે તારું? કિશનભાઈ. કિશનભાઈ દેખાતા નથી આમાં, ક્યાં હતા છે?
આવ્યા કિશનભાઈ.
ક્યાં દેખાતા નથી. અને હા,
કિશનભાઈની સાઈઝ નાની છે એટલે થોડુંક કેળની સાઈઝ મોટી છે ને કિશનભાઈની સાઈઝ નાની છે.
કિશનભાઈ ખડ નથી રહેવા દેતા હો, આખું ભરી લેજો.
કિશનભાઈનું કામ ઓછું છે.
આજે અમારા લોગમાં કિશનભાઈ પણ આવશે, કેમ કે નેતતા થોડુંક આળસ આવતું, આળસ આવતું હતું ને નેતતા, જો નેતતા આળસ આવતું હતું, તો પછી છે ને અમે કે હાલો ખડ હાર લઈએ. કા દેખાતા નથી આમાં કોઈ કોઈ.
એમાં છે ને એવું હતું કે આ કિશનભાઈ છે ને, જો આ કિશનભાઈ જરીએ
હા, જા કિશનભાઈ.
એ બાજુમાં છોકરો હારે હારે કામ કરતો હતો ને, એને નીકળી વાત જ કરાવતા હતા.
હા,
એટલે કિશનભાઈને કીધું કે હવે એક કામ કરો, મારી હારે હાલો.
હવે અમારે પોતે.
એટલે અમે પછી ખડ હારવાનું ચાલુ કરી દીધું.
હા હા હા,
એવું શું કા કિશનભાઈ?
પણ કિશનભાઈ સારું કામ કરે, વાંધો નથી. સરસ મજાનો અમારો બગીચો એટલો નેદાઈ ગયો અને હજી ખડ કાઢવાનું બાકી છે એટલું રહ્યું. હજી જો કે બાકી જ છે નેદવાનો ઘણો બધી. ચોટું અમારા વિડીયામાં આવવું તમારે? હા છોટું સરસ મજાનું નેદાઈ ગયું થોડુંક. અડધે પૂગ્યા કાં આપણે?
હા હા, થઈ ગયું.
અડધે પૂગ્યા
હા.
તો સારું. હાલો, એક ભાઈ ક્યાંક વયા ગયા.
સોટું જો ભજન સાંભળતો સાંભળતો ને દે. ભજન સાંભળે કે સોટું? લોકગીત, લોકગીત. સારું, હાલો તો હવે હું પણ થોડોક ટાઈમ રહ્યો હવે તો ઝટપટ ઝટપટ કામ કરવા માંડીએ, કેમ કે હવે આપણી પાસે ઝાઝો ટાઈમ છે નહીં. પડવાની ફૂલ તૈયારી છે એટલે કિશનભાઈ પણ દોડવા માંડ્યા હવે.
ત્યાં સુધી કિશનભાઈ નિરાત હતી, હવે કિશનભાઈ સ્પીડ રાખી.
હા, કેમ કે
કિશનભાઈને ખબર પડી જ ગઈ છે.
કિશનભાઈ હું બોલતા હતા કે ખાતર મેં કોઈ દી નથી નાખ્યું, એટલે હું ખાતર નહીં નાખું.
કિશનભાઈને ખાતર નાખતા તો આવડે છે, પણ કિશનભાઈ
આળસ. ભારી બાંધતા આવડે કોઈને? સોટું ને ભારી બાંધતા. નામ કિશન છે પણ અમે સોટું કહીએ. સોટું.
છોટું આ મોટલી પુગાડીને પછી આપણે ખાતર નાખવાનું છે. હો.
સોટું ન બોલો, હા કે ન બોલો ના.
મનમાં બોલતી નહીં.
આ સોટું જો ધીરે ધીરે પૂગ્યું.
થોડો વધારે છે ખરું.
ખડ વધારે છે? હા, ખડ તો વધારે છે હો ભાઈ.
હાલ ભાઈ, તને આપણે બે નાખીએ ખાતર, ખાતર નાખીએ. ભાઈ
હું અહીંયા આવું.
આમાં આ ઊભી જાય.
તને શીખવાડે.
જો આ છે ને, આ રીતે આમ નાખવાનું. આ જે સોયરું છે ને એમાં.
હા, એ આવડે.
હા.
ક્યાં એકા કેરમ નાખું કે બે? આમાં શું આમાં?
તું હવે આવતો રાન પર. આ ઓલી એરમાં આવી જવા.
આમાં.
સમજ્યો? આખામાં સટાઈ જવું છે. ઠંડી લાગી અને થાકી પણ ગયા. હાથ પણ દુખે.
સવારના ઘડીએ ઘડીએ.
કઈ વાંધો નહીં. એવા મેસેજ મળ્યા હતા કે આંબે મોર આવ્યો.
આંબે મોર.
તો જઈએ આપણે આંબે.
આંબે મોર.
ખરેખર મોર આવ્યો.
આંબે મોર બતાવું હાલ.
હા.
ક્યાં આંબે મોર આવે? આંબે મોર આવે? મોર હોય તો બે થોડો.
વાત સાંભળી.
હાલો, આંબે મોર બતાવું. હા, આંબે મોર આવ્યો.
હા, ક્યાં? હા, અહીંયા તો કળા પણ ખીલી હો ભાઈ મોરવે.
અહીંયા છે જો, આ તો બધે આંબા, આંબે તો મોર આવી પડ્યા હો.
ચારે બાજુ છે.
હમ.
તો એક ટહુકારો માર દે આંબે આવ્યો મોરનો.
તમે હા, પણ આજ ન હોય હું ગીત તરત જ કહી દઉં, મારે કેમ પરભારું ગાઈ જ દેવું.
<laughs> કલાકાર એને જ કહેવાય.
હા, પરભારું કહી દે કે એક ગીત ગાઈ દે મોરનું.
એમાં સિંગર લોકોને આપણે કોઈ પણ વસ્તુ દેખે ને એટલે એને સીધું ગીત યાદ આવી જાય.
હા, એ તો હું ઘણી વાર ગાઈ તો દીધું ને, ગાઈ દીધું. મોર તારી સોનાની સાસ, મોર તારી રૂપાની પાંખ, સોનાની સાસ રે મોરલો મોતી સણવાન જાય. બસ.
બસ, ઘણું એટલું બધું.
તો ગોબરાય પાયરો પણ તો સરસ મજાનો નજારો ઘઉંનો દેખાય, મસ્ત મજાના ઘઉં છે અમારા.
અને કોબીનો નજારો તો વાત જ પૂછોમાં એવો છે.
હાલે અહીંયા વાવી જ દીધી પણ
કોબી કોબી.
હા, જોતા આ પાછી તો છે ને સાટી જ દીધી, સાટી જ દીધી. તો હવે ઉપાડવામાં તો કંઈ રોપવામાં ટાઈમ નથી. ઘણી બધી રોપી દીધી વા અમે એક દી બતાવી ને, હા, ઓલા ત્યારે. પણ આ જો હવે આમાં કોબી આવશે તો આમાં શું થાય?
કોબી આવે તો દડા આવશે કોબીના.
હા, ધડા તો આવશે. કઈ કોબી હોય, ફૂલ કોબી હોય કે ઓલી, કઈ ખબર નહીં.
આ તો ફૂલ કોબી જ છે.
કઈ?
આ ફૂલ કોબી ફાઇનલ છે.
આ ફૂલ કોબી છે કે?
અને ઓલી સાદી કોબી એ ફાઇનલ જ છે. આ બધો વિભાગ છે ને સાદી કોબીનો છે, કારણ કે ખેડૂત લોકો અમને ખબર હોય કે કઈ વસ્તુ આમાં કેમાં કયું પાન આવે, કારણ કે શરૂઆતમાં બેના પાન હરખા હોય ન ખબર પડે.
હા, આ સાદી જ છે બધી. ખબર નહીં, આજે ખેડૂત બની ગયા. નકર તો આ ખંભે ઠેલો હોય, ઈન વારી હોય.
રવિવારની અને રજા હોય તો રજાના દિવસોમાં ખેતી કરવી જરૂરી છે.
હા, ખરેખર હો.
અને ઓળખ આવી ગઈ છે.
આમાં કોબી આવી છે જ.
આ દડા કોબી, ઓલી ફૂલ કોબી.
દડા કોબી, ફૂલ કોબી. હાલો હાલો, હવે હાલો, અંધારું થવા આવ્યું. કેમ કે હજી કામ તો ડૂકે જ નહીં. આપણે વાડીએ કામ કર્યા કરીએ ને તો કામ તો ડૂકવાનું છે. મોર તો આવી જ પડ્યા આખા આંબામાં. જો, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે મારું મન, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
હાલો હાલો, હજી તો ગેટ દેવાનો બાકી છે.
હા,
10 મિનિટનું કામ હજી છે.
ઠંડી પણ બહુ જ લાગે આજ.
હજી એક ઠેલી છે આમાં ક્યાંક હો. સરી અહીંયા.
એ તો જાજા ઠેલા થઈ ગઈ.
ઝાઝા ઠેલા થઈ ગયા.
કારણ કે શાકભાજી ઘરનું થઈ ગયું, પાલક, રીંગણા, સરસ મજાના મેથીની ભાજી,
આજ તો જો મસ્તના રીંગણા, પાલક
મેથી ભજીયાની.
અને હુકવણી જ કરવી.
તો હા, ફુકાવણી તો કરે, ભજીયા કરવા હોય તો કહીશે, ફુકાવણી તો કરીએ.
હા. હાલો હાલો હવે હાલો. ઠેલા ઠેલી ઝાઝા થઈ ગયા પણ.
થઈ ગયા.
ફોર વ્હીલ છે તે સારું છે.
હા બાપા, ફોર વ્હીલ તારા માટે લાવવું જ પડે ને મારે.
ઓહો હો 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 હો.
તું ખાલી કેમેરો લઈ લે શૂટિંગનો, હું આ બધા ઉપર લઉં લબાચિયા.
કાનમાં ટાઈટ હા હા.
હા,
લબાત ક્યાં ઉપાડ્યા છે. અસલ ખેડૂ લાગ્યો.
ખેડૂત છે તો ખેડૂત લાગજે.
કઈ નહીં, હવે બે દીક સાહેબ ને બે દીક ખેડૂ ને એવું બની જાવ તારે.
બે દી ખેડૂત, 6 દિવસ ઓફિશિયલી કામ કરવાનું, 2 દિવસ ખેતીનું કરી લેવાનું.
હા.
ટોટલ મહિનામાં 100 દિવસ ખેતી કરવાની.
હમ હમ હમ.
આગલા 2 શનિ રવિ, પાછળના ખાલી રવિ. બરોબર.
હારું હાલો, હવે તો રવિવારે નહીં મળે એમાં.
હવે રવિવારની મળે, જે એફએમ ચાલુ થઈ ગયા ને એટલે
તો આ શનિ રવિ છે ને અમે કે કામ જ કરી લઈએ એટલા માટે થઈ અને મજૂર કરીને ઝટપટ કામ પતાવી દઈએ.
પૂરું કરી નાખ્યું કામ.
તો સારું હાલો, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ.
હા,
તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને જરૂરથી એક કમેન્ટ કરજો કે અમારો વિડીયો કેવો લાગ્યો, કંઈ વિડીયામાં સુધારો વધારો કરવાની જરૂરિયાત હોય તો જરૂરથી કહેજો.
હમ હમ. ને અમારા સાહેબના હાથમાં કેવા ઠેલા લાગે છે એ પણ કહેજો.
શક્ય હશે. હમ.
સારું હાલો, આવજો.